તમને બધાને યાદ હશે, દુઃખદ ઘટના છે, કોઈ સારી ઘટના નથી, પણ બહુ દુઃખદ ઘટના, પણ આપણી સમાજમાં બનેલી ઘટના જ છે. તો એમ મરજાદીએ મરજાદીનું ખૂન કરેલું છે, બોલો. તો દુઃખદ ઘટના છે. તો માનવતા વિહીન સેવા, મારનારે મરજાદી, મરનારે મરજાદી. આ હદ સુધી જો આપણે જતા હોઈએ કે તો પહેલા આપણે વિચાર કરવો પડશે કે સેવા માર્ગમાં આપણે આટલા બધા આગળ વધ્યા છીએ અને મને પૂરેપૂરો પરિચય છે, અને એ જે પહોંચી ગયેલા એ ભાઈ એ મને ખૂબ રમાડેલો છે. અમને અમારા ઘરમાં રહેતા પણ ખરા, પૂજ્ય તાજી મહારાજના સેવક હતા. જે કાંઈ પણ હોય પ્રશ્ન, લૌકિક પ્રશ્ન જે કાંઈ પણ હોય, વાંધો જે કાંઈ પણ હોય, પણ મહાપ્રભુજી જે પાયાનો સિદ્ધાંત જે બતાવી રહ્યા છે, તે દુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વત સદા. સાચી ઘટના હોય, ખોટી, એમાં શું થયું હોય, એ લોકો વચ્ચે શું વિવાદ હોય, જે હોય એ તો એ લોકોની વાત છે, પણ હતા બે પુષ્ટિ માર્ગને પૂરેપૂરા સમજેલા એમ આપણે કહી શકીએ ને કે ભાઈ બે ઠાકોરજીની સમર્પિત સેવા કરે છે. બે એવા હતા, પોચનાર અને મારનાર. તો ત્યારે ઘણી બધી ચર્ચા થઈ હતી કે ભાઈ આવું કેમ, કે ભાઈ પહેલાં તો આ શીખવું પડશે આપણે કે માનવતાના જે ધર્મો જે છે એ જો આપણી અંદર પ્રકટ ન થતા હોય તો વૈષ્ણવતા, શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રીની આ વાત જે છે એમ કહેતા કે માનવતા પછી આપણી અંદર વૈષ્ણવતા, પછી પુષ્ટિ માર્ગીયતા પ્રકટ થશે. તો એક માનવ ધર્મો આપણી અંદર પ્રકટ થવા જોઈએ. પછી જે શાસ્ત્રોક્ત તંત્રોક્ત વૈષ્ણવ માર્ગ છે એ વૈષ્ણવતા પણ આપણી અંદર હોવી જોઈએ, કે જે મહાપ્રભુજીએ આપણા સંપ્રદાયની અંદર વૈષ્ણવ તંત્રોક્ત પ્રકારને પણ સમાવ્યો છે. એટલે વૈષ્ણવતા તંત્રોક્ત પ્રકારે એક વૈષ્ણવતા અને પછી પુષ્ટિમાર્ગીયતા, કે આપણે પુષ્ટિમાર્ગીય છીએ, પહેલાં પાત્ર મજબૂત હોય પછી એની અંદર કોઈ વસ્તુ રહી શકે, રસ રહી શકે. એમ આ બધાને પાત્ર બનાવીને એની અંદર પુષ્ટિમાર્ગીપણું સ્થિર એમાં આપણું રહી શકે. તો માનવ ધર્મ આવી ઘટના બની આપણને કંઈક પ્રેરે છે કે ભાઈ આવી સેવા કરનારા આવા પણ હોઈ શકે કે ઠાકોરજીની સેવા કરે છે. પછી એનાથી આ બીજી વાત તો એ છે કે આજે ઘટના બની પછી મેં એમ સાંભળ્યું હતું કે ભાઈ જેલમાં ગયા પછી ગુરુદેવને આજ્ઞા મંગાવી કે જેલમાં આ બધું અમારે મરજાદીને કેમ લેવું, હવે અહીંયા તો એમ કે ભાઈ હું મને રેશમી બાંધીને આપજો, તો ઓલા બે ભાઠા દે, રેશમી બાંધીને બે ભાઠા વધારે જ દે.
હવે અહીંયા ક્યાં હાથ ખાસા કરવા, કઈ જગ્યાએ સ્નાન કરવું, તો હવે અમારે શું કરવું, કેમ નિર્વાહ કરવો? શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી બિરાજતા હતા, એમને આ પ્રશ્ન થયો હતો કે ભાઈ આ જેલમાંથી આજ્ઞા મંગાવે છે કે શું કરવું અમારે, કેમ લેવું, શું કરવું? તો ગોવિંદરાયજીએ જવાબ આપ્યો કે ભાઈ તમે મારી નાખો ત્યારે મારી ક્યાં આજ્ઞા લીધી હતી? કે ભાઈ હવે હું શું તમને જવાબ આપું કે તમને મારતા પહેલા પૂછ્યું હોત કે આ કોઈને મરાય કે ન મરાય, કોઈને મારી નખાય, તો પછી આ બધી વાત તો પછી આવે, હવે તમારે જે કરવું એ કરો, જેલમાં તો જે કરવું એ કરો. આપણું ધર્મ આવો થઈ ગયો જેને કહેવાય કે દરવાજા ખુલ્લા ને ખાડે ડૂચા. કે આપણા ધર્મની ગતિ આપણે બધા આવી કરી નાખી કે ભાઈ દરવાજા ખુલ્લા છે, ખાડે ડૂચા દઈ રહ્યા છો, આ કરાય કે ન કરાય, આ અડાય કે ન અડાય, પણ જે ન કરવાનું એવું તમે તો મોટા ભાગનું જે નિંદિત કરતી એ દરવાજો ખુલ્લો મૂકી દીધો. એ દરવાજા ખુલ્લા છે, ખાડે ડૂચા છે. આવું ન થાય એટલા માટે સમજીને એકડો ઘૂંટીએ કે આગળ વધીએ તો સમજીને આપણે સંપ્રદાયને સમજીને, સિદ્ધાંતને સમજીને, મહાપ્રભુજીની રીતને સમજીને આપણે એકડો ઘૂંટશું. મેં એક વાત સાંભળી હતી કે ભાઈ એક હાલોલથી એક બાપા આવતા, હાલોલમાં શિષ્ય વર્ગ નહીં, સૌરાષ્ટ્રમાં આવે અને એક એક ડાબર આમળાની શીશી આપે. સત્સંગ થઈ જાય એટલે ઘરે નાખી લેવાનું ડાબર આમળાની શીશી, સાનુભાવ થઈ જાય. તેલ ઘસી અને સાનુભવ થાય. એટલે હું આ પ્રવચનમાં એમ આવું કંઈ ઉદાહરણ આપતો હું છું કે ભાઈ આવા આવા લોકો આપણે ત્યાં ચાલતા હતા કે સાનુભાવ એમ સેવા કરો કે ન કરો, ઠાકોરજી બિરાજતા હોય કે ન બિરાજતા, સાનુભાવ થાય. કરવાનું શું, એક એક શીશી લઈ જવાની ડાબર આમળા તેલની અને રાત્રે ઘસીને સૂઈ જવાનું. શીશી આપે બધાને, એ તેલ ઘસીને સૂઈ જવાનું, સાનુભાવ થઈ જાય. હાલોલના હતા, આવતા તો રહે, પણ શિષ્ય વર્ગ બધો અહીંયા જ હતો, હાલોલમાં નહોતો. એ શિષ્ય વર્ગ અહીંયા જ ચાલતું બધું. એટલે મેં કીધું આવી વાત મેં સાંભળી છે, સાનુભાવ થતો, તો એક ભાઈ બોલ્યા કે નહીં મેં ઘસેલું છે તેલ. એ કે આપની વાત સાચી છે, જેમ અહીં પ્રમાણ આપ્યું ને કે નહીં આ વાત સાચી છે. જો નામે આપ્યું ભાઈ આ ગામ આ જગ્યાએ એમાં આ હે એટલે એ જ વાત.
કેન્દ્ર છે ભક્તિનું, એટલે બધા અહીંયા આવે, કેન્દ્ર છે.
એટલે એક ભાઈએ મને પ્રમાણ આપ્યું, મને કે વાત સાવ સાચી છે ને, મેં ઘસાવેલું છે. પણ બીજે દિવસે સત્સંગમાં કેટલાક બેન એમ કહેતા હતા કે અમને યમુનાજીની ઝાંખી થઈ, કોઈ એમ કે અમને આ ઝાંખી થઈ ને. એટલે હું કે સંકોચાઈને કે બોલ્યો નહીં, મને કાંઈ થયું જ નહોતું. પણ એમ કે આપણે જે ખામી હશે ભાવમાં આપણને નહીં થતું હોય, આસુરી જીવ હોઈએ કદાચ. એટલે હું સાંભળ્યા કર્યો કે મેં એમ કે તમે કેવું તો જોઈએ કે મને નથી થયો સાનુભાવ, કંઈક દવા બીજી આપે એમ. કે મને કાંઈ અનુભવ ન થયો આખી રાતમાં. પણ એક કોક એમ કહેતું હતું કે મને યમુનાજીના દર્શન થયા, કોક એમ બ્રજભૂમિમાં અમે દર્શન થયા, એવા બે ચાર કંઈક બોલ્યા. એટલે કે હું ભાઈ સંકોચાઈ ગયો. મેં એમ કંઈ કીધું નહીં બાપાને કે ભાઈ મને કંઈ થયું નથી. એટલે મેં કીધું આ પ્રકારથી ખાલી તેલ ઘસો અને ભગવાનને લીલાનું ઝાંખી થઈ જાય. આવી વાતો કરનારા પણ ચાલતા હતા. હવે આવો દાવો તો મહાપ્રભુજી કંઈ નથી કર્યો, તેલ ઘસો અને સાનુભાવ પ્રાપ્ત કરો. મહાપ્રભુજી પણ એમ કહેતા હતા કે ભાઈ સેવા કરો, કથા કરો, શરણાગતિ કરો, તમારો પુષ્ટિ બીજ ભાવ જો પ્રભુએ ધાર્યો હશે તો બીજ ભાવ વિકસિત થશે, પણ કરો. મહાપ્રભુજી આપણને માર્ગમાં જોડતા હતા. ફલ ક્યારે થશે એ ઠાકોરજીની જેવી ઈચ્છા હશે એવું ફલદાન કરશે. મહાપ્રભુજી પણ એ પણ છોડે છે કે ભાઈ અહીં ફલંબા અધિકારો વા ન કાલો અત્ર નિયામક, અહીં તો કોઈ વસ્તુ નિયામક નથી, અનુગ્રહ પુષ્ટિ માર્ગે નિયામક. તો અહીં તો ભગવાનની અનુગ્રહ જેવો હશે એવું ફલ તમને પ્રાપ્ત થશે. આવો દાવો તો મહાપ્રભુજી ક્યાંય કરેલો નથી કે તેલ ઘસવાથી ભગવાન પ્રાપ્ત થઈ જાય. ખાલી તેલ ઘસો, લીલાનો અનુભવ પ્રાપ્ત કરો. તો સ્નેહ હતો ભગવાનમાં, જે ભાવ અને સ્નેહ હોય તો આવો છેતરામણા પ્રયોગ પણ આપણે ત્યાં થતા હતા. પણ જેને મહાપ્રભુજીના ગ્રંથો કે સિદ્ધાંતનું જ્ઞાન હશે એ ક્યારે પણ આ વાતની અંદર આવશે નહીં. એટલે ખાલી સ્નેહ છે એ ક્યારેક બહુ ખતરનાક હોઈ શકે છે. એટલે મહાપ્રભુજી કહે છે મધ્યમ. અને બે ન હોય ને ખાલી ક્રિયા કરતો હોય તો ત્યારે મહાપ્રભુજી કહે છે કનિષ્ઠહીન. ઉત્તમ પ્રકાર એ છે કે ભાઈ જ્ઞાન અને સ્નેહ બંનેનો સમાવેશ હોય. ભગવાનના બે ચરણ છે, મર્યાદા અને પુષ્ટિ એ ભગવાનના બે ચરણારવિંદ છે. ભક્તિની વ્યાખ્યામાં પણ મર્યાદા અને પુષ્ટિ બંને છે. આપણી ભક્તિની વ્યાખ્યા મહાપ્રભુજી એમ કહેતા કે સ્નેહ, ફક્ત સ્નેહ, પણ મહાપ્રભુજી ભક્તિની વ્યાખ્યા અહીં કહે છે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો અધિક સ્નેહ ભક્તિ. સર્વથી અધિક સુદૃઢ સ્નેહ પણ કેવો? મહાત્મ્ય જ્ઞાન પૂર્વક. તો પહેલું જે અંગ છે ભક્તિમાં એ મહાત્મ્ય જ્ઞાન છે, મર્યાદા છે. મર્યાદા વિના પુષ્ટિ નથી. મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો અધિક સ્નેહ ભક્તિ. મહાત્મ્ય જ્ઞાન, ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન, એના બ્રહ્મરૂપનું જ્ઞાન, એના પરમાત્મ રૂપનું જ્ઞાન, એના ભગવાનના રૂપનું જ્ઞાન, એના કૃષ્ણ રૂપનું જ્ઞાન, એ બધું જ મહાત્મિક જ્ઞાન જેને હોય અને ભગવાન પ્રત્યેનો જે સ્નેહ હોય, સુદૃઢ હોય, સર્વતો અધિક હોય, એવો સ્નેહ એ ભક્તિ કહેવાય છે. તો ભક્તિમાં પણ મહાત્મિક જ્ઞાન પહેલું અંગ છે. તો પૂર્વાંગ જે છે એ મહાત્મિક જ્ઞાન છે, ઉત્તરાંગ છે સર્વતો અધિક સુદૃઢ સ્નેહ છે. બીજું, ઘણા લોકોને એમ થાય છે કે પુષ્ટિ માર્ગમાં સિદ્ધાંતની જરૂર નથી, પુષ્ટિ માર્ગમાં જ્ઞાનની જરૂર નથી. પુષ્ટિ માર્ગ તો મહાપ્રભુજી વ્રજભક્તોનો માર્ગ પ્રકટ કર્યો છે. તો એક વખત શાંતિથી આપણે સમજી લેવું જોઈએ કે વ્રજભક્તોનો જે માર્ગ જે છે, જે મહાપ્રભુજી કહી રહ્યા છે શુદ્ધાહા પ્રેમણાતિ દુર્લભાહા, એ તો અતિ દુર્લભ છે. ઘણા વૈષ્ણવ શું કહે છે કે આવા બધા પ્રવચન સાંભળીએ તો આપણો ભાવ ખંડિત થઈ જાય.
માણાવદરમાં મેં પ્રવચન કરીને એમ કીધું, ભાઈ સ્વવંશે સ્થાપિતા શેષ સ્વ મહાત્મ્ય જે છે એ વંશની અંદર એમાં વંશની મહત્તા નથી, પણ મહાપ્રભુજીના મહાત્મ્યની મહત્તા છે. આપણે વંશની મહત્તા માની છે. ગોકુલનાથજી એમ કહે છે કે વંશ જે કંઈ કરે છે એના દ્વારા કોઈ જીવને બ્રહ્મ સંબંધ થાય છે, એના દ્વારા ઠાકુરજી પધરાવવામાં આવે છે, તો એમાં એ વંશનું કે વ્યક્તિનું બિલકુલ મહાત્મ્ય નથી. ઠાકુરજી પધારે છે કે બ્રહ્મ સંબંધ થાય છે તો બધું એક શ્રી મહાપ્રભુજીના મહાત્મ્યથી થાય છે એમ ગોકુલનાથજી કહેવા માંગે છે. ને આપણે બધા વંશને પકડીને બેઠા છે કે વંશ બધા મહાપ્રભુજી. મહાપ્રભુજી એ મહાપ્રભુજી છે, એ વંશ દ્વારા એને માધ્યમ બનાવીને કંઈક કાર્ય કરે છે કોણ? શ્રી મહાપ્રભુજી કરે. તો ગોકુલનાથજી તો આમ કહેવા માંગે છે, એની ટીકા આમ કહે છે કે ગોકુલનાથજી આ નામને આ રીતે સમજાવે છે કે ભાઈ વંશમાં ભાર નથી દેવાનો, એના મહાત્મ્ય ઉપર ભાર દેવાનો છે કે મહાપ્રભુજીનું એવું અશેષ મહાત્મ્ય છે કે વંશ દ્વારા પણ આ બ્રહ્મ સંબંધ કરાવી શકે છે, વંશ દ્વારા એ ઠાકુરજી પધરાવીને પુષ્ટ કરી શકે છે, દીક્ષા આપી શકે છે. એ મહાત્મ્ય શ્રી મહાપ્રભુજીનું છે, વંશનું નથી. તો આપણે બધા વંશને પકડ્યું આ સમજ્યા વગર. જેમ કે દૈવોદ્ધાર પ્રયત્નાત્મા, હવે આપણને સંસ્કૃત ના આવડતું તો દીવો ધૈરો પ્રયત્ન હાથમાં. તો બાપા કે બાપાને સંસ્કૃત આવડતું ન હોય, હવે દૈવોદ્ધાર પ્રયત્નાત્મા શું છે તો એ બાપાને કઈ સમજાય નહીં કે દૈવ શું, ઉદ્ધાર શું, પ્રયત્ન શું, એ કઈ મગજમાં આવે નહીં કોઈ પ્રકારથી. તેને કહ્યું કે ભાઈ દીવો ધૈરો પ્રયત્ન હાથમાં. મહાપ્રભુજી પધારતા હતા, ગાઢ જંગલ હતું, અંધકાર છવાઈ ગયો હતો, એક પ્રેત આગળ આગળ ચાલતો હતો, તો મહાપ્રભુજી દીવો લઈને એના હાથમાં મૂકી દીધો તો આગળ આગળ ચાલ. એવું મહાત્મ્ય શ્રી મહાપ્રભુજીનું છે. દૈવોદ્ધાર પ્રયત્ન, દીવો ધૈરો પ્રયત્ન હાથમાં. ઓ પાછી કથાય બની ગઈ આખી કે મહાપ્રભુજી પધારતા હતા અને પ્રેત આગળ આવતો તો પ્રેત મહાપ્રભુજી નમી પડ્યો, મહાપ્રભુજી દીવો લઈને એના હાથમાં મૂકી દીધું તો આગળ આગળ ચાલ, આ સેવા તું કર. તો હવે જેને જ્ઞાન ન હોય એની સત્સંગ કરાવે, સત્સંગ પાછા આવા લોકો કરાવે કે જેને પોતાને જ ખબર ન હોય, અને એ પાછું ચાલે. પછી દીવો ધૈરો પ્રયત્ન હાથમાં ચાલે કે બાપા બહુ અમારા બહુ સત્સંગ કરાવે છે, પણ સત્સંગ શું કરાવે છે એને જ ખબર નથી. તો આવો સત્સંગ આપણો ચાલતો આવ્યો છે, ચાલતો રહે છે. એટલે આપણે મૂળ સિદ્ધાંતને સમજવા જોઈએ. બીજી એક વાત મને યાદ આવે કે જુનાગઢવાળા દાદાજી શ્રી પુરુષોત્તમલાલજી એવું સાંભળેલું છે કે ગામની અંદર સેવા લેવા કે જે પહેલાંથી આ પ્રકાર તો બધા ચાલ્યા જ આવે છે, આ પધારતા ત્યારે આગલા દિવસે એક ગાડી હતી એમની, એમાં પ્રસાદ બધો બંધાય ને આગલા દિવસે પ્રસાદની વાટ થતી કે પધારે એની પહેલાં એ ગામની અંદર એ આગલા દિવસે મુકામ ત્યાં આવે તો બધા વૈષ્ણવને પ્રસાદની વાટ કરવામાં આવે. એટલે હું આજે મેં કીધું થોડોક પ્રસાદ લઈને જ આવ્યો છું.
કે ભાઈ બધાને વાટ, એક ગાડી એવી હતી કે આગળ જાય અને બધાને ત્યાં ઘરે ઘરે પ્રસાદનો વાટ એ ગામમાં એવી એક પ્રથા પહેલાં હતી. પણ આજે જે પ્રસાદ આપણે જરૂરી છે એ મહાપ્રભુજીના ગ્રંથનો, સિદ્ધાંતનો, એ પ્રસાદ આપણને ઘરે ઘરે સુધી પહોંચે, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતનો, ઉપદેશનો, તો આપણું પુષ્ટિ જીવન જે શુષ્ક થવા માંડ્યું છે, જે સુકાવા માંડ્યા છે, જે ઝાડ વાવેલા છે પણ હવે પોષણના અભાવે જે સુકાવા માંડ્યા છે, પાછા સજીવન થાય, પાછું એને કંઈક એને પોષણ પ્રાપ્ત થાય, પુનઃ એ સજીવિત થાય, પલ્લવિત થાય, પુષ્પિત થાય અને આગળ જતા મહાપ્રભુજીની ઠાકોરજીની કૃપાથી એમાં પુષ્ટિ ફલ પણ એની અંદર પ્રકટ થાય. આપણો આ પ્રયત્ન છે. એટલે આપણે એવો પ્રસાદ વાટીએ કે જે આપણે રોપેલું છે પુષ્ટિ બીજ, થોડું ઘણું ખીલું પણ છે પણ મુરઝાઈ ગયું છે પોષણના અભાવે, એને ફરીથી કંઈક પ્રસાદ એવો પ્રાપ્ત થાય કે ફરીથી એને કંઈક પોષણ પ્રાપ્ત થાય. પોષણ પ્રાપ્ત થશે તો પાછું એ નવા એમાં પાન પણ આવશે, નવા પાન આવશે. જૂના ખરી જાય તો કંઈ વાંધો નહીં, થોડા ખરી જાય તો કોઈ ચિંતાનો વિષય નથી કે જે પીળા પડી ગયેલા ખરવા જોઈએ એ ખરી જાય, નવા પાન આવે, એ પાછી એ વેલ હરીભરી થઈ જાય, એમાં પાછા નવા પુષ્પ આવે અને આગળ ભગવાનની કૃપાથી એમાં કંઈક પુષ્ટિ ફલ પણ એને પ્રાપ્ત થાય. એવો પ્રસાદ આપણે વાટીએ તો 3 દિવસ પર્યંત આપણે આવા પ્રસાદને વેચશું અને ઉપરાંત પણ કંઈક એવો પ્રસાદ આપણે આપશું કે ઘરે ઘરે એવો કંઈક પ્રસાદ પહોંચે કે જેથી કરીને આપણું પુષ્ટિ જીવન પાછું એ નવું પલ્લવિત બને. ઘણી જગ્યાએ લોકો બતાવે છે કે તમે કહો છો એમ નથી, વાર્તામાં આમ લખ્યું છે, તો વાર્તામાં આમ લખેલું છે, ફલાણી વાર્તામાં આમ છે, ફલાણા બાલકના વચનામૃતમાં આવું છે, હોઈ શકે. તો બતાવો તો આપણે એની ઉપર ચર્ચા કરશું. સીધું તમે બતાવો એટલે પ્રમાણ નથી, એની ચર્ચા કરવામાં આવશે તો ચર્ચા થઈ શકે. આ એવું મંચ છે આપણો કે જેની અંદર તમે પણ પૂછી શકો, તમે કંઈક બતાવી શકો, ભૂલ દોરી શકો, અને છેલ્લે હું એમ કહું છું કે બહુ ખીચ ચડતી હોય તો ગાળો આપી શકો, એમાંય કાંઈ વાંધો નથી. પણ અહીં આ મંચ ઉપર બધું થવું જોઈએ. એની બધી લોકો પૂરી થઈ જાય શિબિર પછી રાડા રાડ કરતા બોલીને ગયા આવું થોડું ચાલે. અને આપણી ભૂલો હોય આપણે સ્વીકારવી જોઈએ, એને સુધારવી જોઈએ અને પછી આપણે આગળ, કારણ કે માર્ગ ઉપર ચાલવું છે. પહેલું તો દુર્લભો માનુષો દેહો, આ મનુષ્ય દેહ જ પહેલાં તો અત્યંત આપણને દુર્લભ પ્રાપ્ત થયો છે. તો મનુષ્ય દેહ એવો પ્રાપ્ત થયો છે, પહેલાં મનુષ્યતા, એક મનુષ્યપણું, માનવતા એ આપણી અંદર પ્રકટવી જોઈએ. એક માનવતા, ઘણા પુષ્ટિમાર્ગી સેવા કરે છે, અષ્ટપ્રહરની સેવા, અસમર્પિત વસ્તુ ત્યાગ, પણ માનવતા ન જોવા મળે. માનવતા ન જોવા મળે તો આ સેવા કઈ પ્રકારની સેવા હશે કે જ્યાં પ્રારંભિક એક મનુષ્યના લક્ષણ હોવા જોઈએ.
પશુ કરતા મનુષ્યને શાસ્ત્ર કેમ જુદો ગણાવે છે, એવા મનુષ્યના લક્ષણ હોય એ લક્ષણ પણ જો પ્રકટ ન થતા હોય તો આ સેવા કઈ પ્રકારની સેવા છે? ઘણા લોકો આ સેવા જોઈને આપણે પર આક્ષેપ કરે છે કે અમે સેવા ન કરીએ સારા. જે લોકો એમ કહે છે કે સેવા કરનારા માનવ ધર્મથી એટલા બધા હીન હોય એના કરતાં અમે ન કરીએ સારા છીએ, એવું શું કામ કહે છે? કારણ કે એવું આચરણ જોવે છે તો આપણો એકડો બરાબર ઘૂંટાતો નથી, એ મોટી તકલીફ છે.